ઝઘડિયા તાલુકાના રાજપારડી, ઝઘડિયા, ભાલોદ ખાતે રામનવમીના અવસરે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયાની શોભાયાત્રા મઢી ખાતેથી કાઢવામાં આવી હતી, જેનું રતનપોર ખાતે આવેલ પાટડિયા હનુમાન મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું તથા ભાલોદ નગરની શોભાયાત્રા ગાયત્રી મંદિરથી ટોઠીદરા ગામ સુધી કાઢવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે રામનવમીના અવસરે નગરજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ડીપી શાહ હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે નગરના મુખ્ય માર્ગો પર થઈને પટેલ ફળિયા મંદિરે પહોંચીને સંપન્ન થઈ હતી. આ પ્રસંગે રામધૂન, આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્ત સમુદાય જોડાયો હતો. શોભાયાત્રામાં રાજપારડી ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિમેશ ગોસ્વામી, TPN channel, Umalla.
જય માતાજી, જય શ્રી રામ. હું દિવ્યરાજસિંહ અતિન્દ્રસિંહ ગોહિલ, ભરૂચ જિલ્લા કરણી સેનાનો મંત્રી અને બજરંગ દળનો એક સામાન્ય સેવક છું અને ઝઘડિયા તાલુકાના અખિલ ગુજરાત રજપૂત સંઘનો પ્રમુખ છું. આજે રાજપારડી મુકામે બજરંગ દળ અને આરએસએસ દ્વારા આપણા રામલલ્લાની જન્મ જયંતિ રામનવમી નિમિત્તે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, શોભાયાત્રા કરવામાં આવી છે. એમાં અમે આજે અમારો સવારે પ્રોગ્રામ હતો વાલિયા મુકામે, જ્યાં મહારાણા પ્રતાપની પ્રતિમાનું ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું હતું. એમનું અનાવરણ ઓગણત્રીસ તારીખે રાખેલ છે. ત્યારબાદ અમે બપોર પછી અહીંયા પ્રોગ્રામ હોવાથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને રામલલ્લાની જન્મ જયંતિનો આનંદ માણીએ છીએ. ખૂબ ખૂબ આભાર. અસ્તુ.